કે જેનું નામ છે ભારતનો સાંસ્કૃતિક વારસો, આપણી પરંપરાઓ, હસ્ત અને લલિત કલાઓ વિશે. આજે આપણે આ ધોરણ 10 સમાજના બીજા ચેપ્ટરનો ત્રીજા વિડીયોની અંદર આપ સર્વે વહાલા વિદ્યાર્થી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો જોઈએ આપણે કે ભારતનો સાંસ્કૃતિક વારસો, આપણે વારસો એટલે શું એની વ્યાખ્યા ગયા લેક્ચરની અંદર જોયું કે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ, જેને આપણે શું કીધું? વારસો કીધું. તો આજે એ સાંસ્કૃતિક વારસાની જે કાંઈ આપણી પરંપરાઓ છે, હસ્તકલા છે, લલિત કલા છે, તો એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો ભારતનો સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો ધરાવતો આપણો દેશ છે. આની અંદર ભૌતિક અને જૈવિક વારસાનો સમાવેશ થાય છે. ભૌતિક વારસાનો અને જૈવિક વારસાનો બંનેનો સમાવેશ આની અંદર થાય છે. બાળકને જન્મની સાથે જ મા બાપના શારીરિક અને માનસિક લક્ષણો છે એ જોવા મળે છે અને એને આપણે જૈવિક વારસા તરીકે ઓળખીએ છીએ. કે બાળકનો જ્યારે જન્મ થાય છે એ બાળકના જન્મતાની સાથે જ બાળકને શારીરિક અને માનસિક બંને લક્ષણો માતા પિતા દ્વારા મળે છે. એને કેવો વારસો કીધો? તો કે આપણે જૈવિક વારસો કયો વારસા તરીકે ઓળખીએ છીએ. જ્યારે ઘર હોય, કોઈ જમીન હોય, જાગીર હોય, કોઈ જંગમ મિલકત હોય, આ વારસામાં મળે એને આપણે કેવો? તો કે ભૌતિક વારસા તરીકે ઓળખીએ છીએ. શારીરિક અને માનસિક માતા પિતાના લક્ષણો મળે એને જૈવિક વારસો કહેવાય. જ્યારે કોઈ મિલકત હોય, કોઈ શું કહેવાય, જમીન હોય, ઘર હોય, જાગીર હોય, આ જે મળે છે એને આપણે કેવો? તો કે ભૌતિક વારસો કહીએ છીએ. આ જ રીતે માનવી પોતાની આવડત, બુદ્ધિ, કલા કૌશલ્ય દ્વારા જે કંઈ પ્રાપ્ત કરે, સર્જન કરે, એને આપણે સામાન્ય રીતે સાંસ્કૃતિક વારસો કહીએ છીએ. કે આ જ રીતે માનવી છે એ પોતાની અંદર રહેલી જે કંઈ આવડતો છે, બુદ્ધિ છે, શક્તિ છે, કલા છે, કૌશલ્ય છે, આના દ્વારા જે કાંઈ પણ પ્રાપ્ત કરે એને આપણે કેવો કહેશું? તો કે સાંસ્કૃતિક વારસો કહેશું. અને સમાજમાં પૂર્વજો દ્વારા આપણને જે કાંઈ થયેલી પરંપરાઓ છે, રૂઢિઓ છે, રીતિ રિવાજો છે, અનેક વિશેષ પ્રકારની આપણી જીવનશૈલી છે, તો એને પણ આપણે શું સાંસ્કૃતિક વારસા તરીકે ઓળખીએ છીએ. અને આ બાજુ આપણે જો બીજી બાબતો જોઈએ તો કેવી? તો કે શિક્ષણ હોય, ખેતી હોય, વ્યાપાર હોય અને રોજિંદા જીવન જીવવા માટેના જે કાંઈ આપણા નીતિ નિયમો છે, ઉત્સવો છે, મનોરંજન, કલા કારીગરી, માન્યતાઓ, કૌશલ્યોનો પણ સમાવેશ આપણે એની અંદર કરી શકીએ છીએ. ભારત એ વિશ્વનો પ્રાચીન દેશ હોવાના લીધે તેની ઉત્તમ પરંપરાઓ, આપણા સામાજિક મૂલ્યો છે, આપણી રૂઢિઓ, રીતિ રિવાજો, પરિવાર વ્યવસ્થાની સાથે ખાસિયત ધરાવતા સાંસ્કૃતિક વારસાનું જતન અને જાળવણી કરવી આપણા સૌની ફરજ બની રહી છે. કે આપણો દેશ છે એ કેવો છે મિત્રો? તો કે પ્રાચીન દેશ હોવાથી આપણી જે કઈ પરંપરાઓ છે, આપણા જે કઈ રીતિ રિવાજો છે, તો આ રીતિ રિવાજો, આ મૂલ્યો છે, બરાબર, એ રૂઢિઓ છે, આ પરિવારની વ્યવસ્થાઓ છે, એની ખાસિયત ધરાવતા અને એ સાંસ્કૃતિક વારસાનું આપણે જતન અને જાળવણી કરવી એ આપણા સૌની ફરજ બને છે.
પ્રાચીન સમયમાં 64 કલાઓ હતી. યાદ રાખજો મિત્રો, પ્રાચીન સમયમાં કેટલી કલા હતી? 64 કલાઓ હતી. તો આ 64 કલાઓમાં કોનો કોનો સમાવેશ થાય? તો કે હસ્તકલા હોય, કારીગરી હોય, કસબ હોય, હુનર હોય, ચિત્રકલા હોય, સંગીત કલા હોય, નાટ્ય કલા અને નૃત્ય કલાનો સમાવેશ કરી શકાય છે. કે પ્રાચીન સમયમાં પૂછે ખાલી જગ્યામાં પ્રાચીન સમયમાં કેટલી કલાઓ હતી, તો આપણને ખ્યાલ હોવી જોઈએ 64 કલાઓ. અથવા એક માર્કમાં આપણને પૂછી લે કે પ્રાચીન સમયમાં કેટલી કલાઓ હતી, અમુક કલાઓ જણાવો, તો આપણને ખ્યાલ હોવો જોઈએ પ્રાચીન કલામાં 64 કલાઓ હતી અને એની અંદર હસ્તકલા, કારીગરી, કસબ, હુનર, બરાબર, ચિત્ર, સંગીત, નાટ્ય વગેરેનો સમાવેશ કરી શકાય. આપણી જે પ્રાચીન મુદ્રાઓમાં પણ મૂલ્યવાન હતી. પ્રાચીન જે કાંઈ માનો કે ગુપ્ત યુગ છે, તો ગુપ્ત યુગને છે ભારતનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે. શું કામ? તો કે ત્યારે સોનાના સિક્કા હતા. એવી રીતે ગુજરાતના જો સુવર્ણ યુગ તરીકે કોઈ ઓળખાતું હોય તો એ સિદ્ધરાજ સોલંકી યુગનો સિદ્ધરાજ જયસિંહના સમયગાળામાં, એટલે કે સોલંકી યુગમાં. આ ભૂતકાળમાં વિદેશી પ્રવાસીઓ કે આક્રમકો ભારત માટેની સમૃદ્ધિ આકર્ષણ કેન્દ્રમાં આવ્યું. આ બધા અંગ્રેજો આવ્યા, પોર્ટુગીઝો આવ્યા, બરાબર, મુગલો આવ્યા, તો એ બધા એમનામ નતા આવ્યા. આપણી જે કાંઈ સમૃદ્ધિ હતી એને જોઈ અને એ અહીંયા આવ્યા હતા. આજે ભારતની સાંસ્કૃતિક વારસા પ્રતીક સમાન યોગ વિધાનો સમગ્ર દુનિયાએ સ્વીકાર્યો છે. આજે આપણા ભારતનો જે પ્રાકૃતિક વારસો હતો એના પ્રતીક રૂપે જો આપણે યોગ વિદ્યાને ગણીએ, બરાબર, તો આ યોગ વિદ્યાને સમગ્ર દુનિયાએ છે એને સ્વીકાર્યો છે અને એના જ પરિણામે સમગ્ર વિશ્વને 21 જૂનના દિવસે વિશ્વ યોગ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ પ્રશ્ન છે એ આપણો આઈએમપી છે કે વિશ્વ યોગ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો 21મી જૂનના દિવસે વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, યાદ રાખજો. તો હવે આ જ પ્રકરણની અંદર આપણે ભારતની આવી જે વિશિષ્ટ પ્રકારની અલગ અલગ પ્રકારની જે કઈ વિશિષ્ટ કલાઓ છે એ કલાઓ વિશે મિત્રો આપણે અભ્યાસ કરવાનો છે. તો તૈયાર થઈ જાઓ વિદ્યાર્થી મિત્રો. હવે વાત કરવાની છે આપણા ભારતની કસબીઓની કરામત. તો ભારતના સાંસ્કૃતિક વારસાનું સૌંદર્ય ભારતના કારીગરો અને કસબીઓની હુનર પરંપરાગતમાં સમાયેલું છે. ભાઈ, ભારતીય સાંસ્કૃતિક વારસાનું જે કઈ સૌંદર્ય છે એ આપણા ભારતના જે કસબી હુનરો છે, ભારતના જે કારીગરો છે એના લીધે છે એ પરંપરાગત રીતે સમાયેલું છે. અને ભારતના આ ભાતીગળ જીવનને તેઓએ તેમની કલા, કારીગરી અને હુનર ઉદ્યોગ દ્વારા કુશળતાથી વિકસાવે છે. કે આ જે ભારતનો આપણો ભાતીગળ જે કઈ વારસો છે, બરાબર, તો એ ભાતીગળ જીવન જીવવાને તેઓએ એમની કલા, એમની કારીગરી અને એમના હુનરના ઉદ્યોગ દ્વારા છે એ વિકસાવ્યો છે. જો શું શું હોય? તો કે ભરત ગૂંથણ હોય, બરાબર? પછી કાષ્ઠ કલા હોય, પછી તો કે માટી કલા હોય, ધાતુ કામ હોય, ચિત્રકલા હોય, ચર્મ ઉદ્યોગ હોય, મીના કારીગરી હોય, નકશી કામ હોય, અકીક અને હીરાને લગતા કૌશલ્યપૂર્ણ કારીગરી હોય, શિલ્પ સ્થાપત્ય હોય, હાથ વણાટને લગતી કારીગરી હોય. આ ભારતની એક આગવી ઓળખ છે. ભરત ગૂંથણથી લઈ અને છેક આપણે છે એ હાથ વણાટને લગતી આટલી કારીગરાઓ છે ભારતની અંદર વિશિષ્ટ પ્રકારની છે. કાષ્ઠકલા હોય, માટીકલા હોય, ધાતુકામ હોય, ચિત્રકલા હોય, ચર્મ ઉદ્યોગ હોય, નકશીકામ હોય, બરાબર, ભરત ગૂંથણ હોય વગેરે છે એ ભારતની એક આગવી ઓળખ છે. તો એમાં સૌ પ્રથમ આપણે જોવાનું છે માટી કલા. શેમાં? માટી કલા આપણે જોવાનું છે. અને ઘણી વખત બોર્ડની પરીક્ષામાં આ માટી કલા વિશે ટૂંક નોંધ લખો, 3 માર્ક કે 4 માર્કમાં પૂછાઈ ગયો છે. તો જોઈએ આપણે માટી કલા. તો માનવીના જીવન અને માટી વચ્ચે ઘણો જ પ્રાચીન સમય રહ્યો છે. ભાઈ, માણસ અને માટી વચ્ચે છે એ સંબંધો બહુ જૂના છે. પ્રાચીન સમયથી એ સંબંધો ચાલ્યા આવે છે કે વ્યક્તિનો જ્યારે જન્મ થાય એ જન્મથી મરણ સુધીની યાત્રા માટે માટી સાથે જોડાયેલો છે. કે જ્યારથી વ્યક્તિનો જન્મ થાય છે એ વ્યક્તિ જન્મે ત્યાંથી મૃત્યુ પામે ત્યાં સુધી માટી સાથે એ સંકળાયેલો છે. જ્યારે ધાતુકામની શોધ નહોતી થઈ ત્યારે માનવી મહદઅંશે માટીની બનાવેલી સામગ્રીનો ઉપયોગ કરતો હતો. આ તો હવે આવ્યું એસએસ સ્ટેનલેસ સ્ટીલના વાસણો આવી ગયા, બરાબર? પણ જ્યારે આવી ધાતુકામ, તાંબાના વાસણો નહોતા, સ્ટીલના વાસણો નહોતા, બરાબર, તો ત્યારે છે એ માનવી માટીમાંથી બનાવેલા વાસણોનો ઉપયોગ કરતો હતો. અથવા તો જ્યારે તાંબાની શોધ નથી, એસએસની શોધ નથી, ત્યારે માણસ માટીમાંથી બનાવેલી અલગ અલગ સામગ્રીનો ઉપયોગ કરતો. કેના કેના? તો કે એ પેલા માટીના રમકડા બનાવતા. માનો કે અમે નાના હતા, બરાબર, બાપા વાડીએ લઈ જતા. હવે ઈ હે ને કપા બપામાં પાણી વાળતા હોય, ધોરિયામાં પાણી જતું હોય, પછી ધોરિયામાંથી ખોબા ખોબા ભરી અને એ બહાર પાણી ઠેલવી, એ ગારો ભેગો કરતા ને ગારો ભેગો કરીને એનું બળદગાડું બનાવતા ને એના અમે ગોળા બનાવતા ને, બરાબર? તમે બનાવેલા હશે, પણ હવે તમે નાના છો એટલે તમારા બધું થઈ ગયું, પણ માતા પિતાને પૂછજો, એને આ રમતો રમી હશે, બરાબર? તો એ માટીના રમકડાઓ છે, એના ઘડાઓ છે, એની કુલડી છે, કોડિયા છે, હાંડલા, માટીના ચૂલા, બરાબર? અનાજ સંગ્રહવા માટે કોઠીઓ. તમે ગામડાની અંદર જાઓ ને તો આજે પણ ત્યાં છે આવી માટીની કોઠીઓ બનાવેલી છે અને ઘઉં ભરવા છે, બાજરો ભરવા છે એ ઉપયોગ, એટલે કે અનાજ ભરવા માટેની કોઠીઓ વગેરે આપણે એને ગણી શકીએ છીએ. એ સમયે ઘરોની દિવાલને પણ માટી અને છાણથી લીપી અને રક્ષણ આપવામાં આવતું. પ્રાચીન સમયમાં તો હવે પ્લાસ્ટર આવી ગયા, પણ જ્યારે પ્લાસ્ટરો નતા ત્યારે લોકો છે એ આવા માટી અને છાણને ભેગું કરી એને મિક્સ કરી અને ખૂંદી અને પછી દિવાલ જે છે એ લીપણ કરવામાં આવતું હતું, બરાબર? પછી પાણી રાખવા માટે, દૂધ, દહીં, છાશ અને ઘી રાખવા માટે, આવા પ્રવાહીઓ રાખવા માટે પણ માટીના વાસણો રાખવામાં આવતા હતા. આ રસોઈના વાસણો પણ માટીના જ રહેતા. જે રસોઈ હોય, માનો તાવડી છે તો એ માટીની બનાવવામાં આવતી, બરાબર?
લોથલ હોય, મોહેજોદડો હોય, હડપ્પા સંસ્કૃતિના સમયમાં આવા માટીના લાલ રંગના પવાલા છે, બરણી છે, રકાબી છે, આવા વાસણો આપણને ત્યાંથી મળી આવ્યા છે. કુંભારનો ચાકડો માટીકામ માટે પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર ગણાવી શકાય. તો આ પણ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો. હું જે જે તમને અંડરલાઈન કરું છું આટલા એક માર્ક ખાલી જગ્યા ખરા ખોટામાં એમાં ક્યાંક પૂછાઈ શકે છે. તો જે જે અંડરલાઈન કરું છું તમે જ્યારે તમારી ટેક્સ્ટ બુકમાં વાંચો ત્યારે ત્યાં તમારે છે એ માર્કરથી છે એ લાઈન કરવી અને એટલું વધારે યાદ રાખવું. તો કુંભારનો જે ચાકડો છે, આ કુંભારનો ચાકડો માટીકામ માટે છે એ પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર ગણાવી શકાય છે. આજે પણ નવરાત્રીની અંદર જે ગરબા છે અથવા તો ગરબા અંદરનો જે દીવો, માટીના કાણા પાડેલો જે ઘડો છે, એને આપણે આ માટીકામ સાથે સંકળાયેલું છે. કાચી માટી અને કાચી માટીમાંથી પકવેલી એટલે કે ટેરાકોટાના વાસણો તેમજ વસ્તુઓનું ઉત્પાદન કરવા માટે ભારત છે એ પ્રાચીન કાળથી જાણીતું. કે ભાઈ કાચી માટી હોય અથવા તો કાચી માટીને પકવેલી, આ કાચી માટીને પકવેલી માટીને શું કહેવાય? ટેરાકોટા કહેવાય. શું કહેવાય? ટેરાકોટા. એક વખત એક માર્કની અંદર પૂછાઈ ગયો તો ટેરાકોટા એટલે શું? તો કે કાચી માટીને પકવેલી માટીને શું કહેવાય? તો કે ટેરાકોટા કહેવાય. બરાબર. તો આવા વાસણો અને વસ્તુઓનું ઉત્પાદન કરવામાં ભારત છે એ પ્રાચીન કાળથી જ છે એ જાણીતું છે. આનો ખ્યાલ આપણને દક્ષિણ ભારતના જે નાગાર્જુન કોંડા છે અને ગુજરાતનું લાંઘણજ જે મહેસાણા જિલ્લામાંથી મળી આવેલા હાથી બનાવેલા માટીના વાસણો અને જૂના અવશેષોના આધારે મળે. આપણે શું કામ કહી શકીએ ભારત છે માટીકામ સાથે પ્રાચીન કાળથી સંગ્રહાયેલો છે? તો કે દક્ષિણ ભારતનું જે નાગાર્જુન છે અને ગુજરાતનું જે મહેસાણા જિલ્લાનું લાંઘણજ છે, તો ત્યાંથી આપણને હાથથી બનાવેલા આવા માટીના જૂના વાસણો છે એ મળી આવેલા છે, એટલા માટે આપણે કહી શકીએ છીએ. તો એ વાત કરીએ આપણે માટીકામની. હવે વાત કરવાની છે આપણે વણાટ કલાની. કઈ કલાની? તો કે વણાટ કલાની. તો રૂની પૂણીમાંથી તાતણા ખેંચવાની સાથે તેમને વળ ચડાવી અને એકબીજાની પકડમાં જાડો લાંબો દોરો તૈયાર કરવાની કળાને શું કહેવાય? કાતણું કહેવાય. માનો કે આ રૂ છે, બરાબર? આ રૂ છે, બરાબર? હવે આ રૂમાંથી એક એક તાતણું શું હોય? ખેંચવાનું. બધાય શું કરવાનું? ખેંચવાનું. આ એક એક તાતણાને ખેંચીને ભેગું કરીને શું કરવાનું? આમાં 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 વળ ચડાવવાનું. શું કરવાનું? વળ ચડાવવાના, બરાબર? અને એ એકબીજા ઉપર પકડવાની લાંબી અને જે દોરો તૈયાર કરે છે એને શું કહેવાય? કાતણ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વ્યાખ્યા પણ ઘણીવાર પૂછાય છે, કાતણ એટલે શું? તો આપણને આવડવું જોઈએ કે રૂની પૂણીમાંથી તાતણા ખેંચવાની સાથે સાથે એને વળ ચડાવો અને એક પકડમાંથી બીજી પકડમાં, એટલે કે લાંબો અને જાડો દોરો તૈયાર કરવાની પ્રક્રિયાને શું કહેવાય? કાતણ કળા કહેવામાં આવે છે.
મહાત્મા ગાંધીજીએ કાતણ વણાટ અને ગૃહ ઉદ્યોગને સવિશેષ મહત્વ આપી અને આઝાદીના આંદોલનમાં સ્વદેશી અને સ્વાવલંબી સાથે જોડી અને ઇતિહાસ રચ્યો. આપણે જાણીએ છીએ કે મહાત્મા ગાંધી છે એ આ કાતણ અને વણાટ ગૃહ સાથે છે એ જ્યારે સ્વદેશી, આપણે કહીએ આઝાદીના જે આંદોલનો હતા એ આંદોલનની સાથે સાથે આપણને છે એક ઇતિહાસ રચ્યો હતો, એ પણ આપણે જાણીએ છીએ. તો હવે એમાં પેલું જોઈએ આપણે હાથ વણાટ, બરાબર? તો પ્રાચીન સમયથી ભારત વસ્ત્ર વિદ્યા ક્ષેત્રે પણ જાણીતું છે કે ભાઈ પ્રાચીન ભારતની અંદર ભારત છે એ કાપડ એટલે કે વસ્ત્ર વિદ્યા માટે પણ છે એ જાણીતું છે. ભારતના જે આવા કુશળ કારીગરો હતા એના દ્વારા તૈયાર થતી ઢાકાની મલમલનો તાકો કે દિવાસળીની પેટીમાં સમાઈ જતો. કે એક સાડી હતી અને એ સાડીને તમે દિવાસળીની પેટીની અંદર સમાવી શકો છો. આવા ભારતની અંદર કારીગરો પડ્યા હતા, બરાબર? સાડી વીંટીમાંથી પસાર થઈ જતી. કોઈ વીંટી હોય તો એ વીંટીમાંથી તમે એક સાડીનો છેડો નાખો એટલે હહોરવી આખી આખી સાડી છે નીકળી જતી, બરાબર? ત્યારબાદ કાશ્મીર સહિત ભારતમાં બનતા ગાલીચા હોય, પાટણના પટોળા હોય, કાજીવરમ, બનારસી સાડીઓ, રાજસ્થાનની બાંધણીઓ જેવા હાથ વણાટના બે નમૂન હુનર નમૂનાઓ ભારતની એક આગવી ઓળખ છે. તમે જાઓ તો ભારતની અંદર છે જો ગાલીચાઓ છે, પછી તો કે ઉત્તર ગુજરાતની અંદર પાટણના જે પટોળા છે એ વિશ્વ વિખ્યાત છે, બરાબર? બનારસની સાડી હોય, રાજસ્થાનની બાંધણી હોય, બરાબર? તો આ બધા છે એ હાથ વણાટના બે નમૂન હુનરના નમૂનાઓ આપણે ગણાવી શકીએ છીએ. જો ગુજરાતના સોલંકી યુગના સુવર્ણકાળ દરમિયાન તે વખતે પાટણના પટોળામાં અનેક કારીગરો સળવીઓ આવી અને વસ્યા હતા. જો ગુજરાતની અંદર જે પાટણ છે તો પાટણની અંદર જે સોલંકી યુગનો રાજા હતા કુમારપાળ. કોણ હતો રાજા? કુમારપાળ હતો. કોણ હતો? કુમારપાળ. આ કુમારપાળ છે ને રોજ મંદિરે જતો. શું કરતો? રોજ મંદિરે જતો અને રોજ અલગ અલગ વસ્ત્રો સવારમાં નાહી અને પહેરી અને એ જતો હતો. હવે બહારથી મગાવતા, પછી ધીમે ધીમે એ જે વસ્ત્રો આવતા, એ જે વણાટ કામ સાથે, પટોળા કામ સાથે જે સંકળાયેલા લોકો હતા એ આખી આખી જાતિને શું કરે છે? પાટણની અંદર લઈ અને રાખી દે છે અને ત્યાં જે પાટણના પટોળા બનાવે છે, બરાબર? તો સુવર્ણ યુગનો, સોલંકી યુગનો આ દરમિયાન છે એ પાટણના પટોળા પાટણમાં અનેક કારીગરોએ છે આવી અને બનાવી. હવે એમની આવડત અને એમની કૌશલ્યને લીધે ખાસ કરીને પાટણના પટોળા જગતભરમાં વિશ્વ વિખ્યાત બન્યા હતા. કે એ જે પટોળા બનાવનાર વ્યક્તિઓ હતા એની જે કળા હતી, એની જે આવડત હતી, એના લીધે આ પાટણનું પટોળું છે એ વિશ્વ વિખ્યાત બને છે, બરાબર? અને આ કલા આશરે 850 વર્ષ કરતા પણ પ્રાચીન હોવાનું મનાય છે. આ પાટણના પટોળા બનાવવાની જે કલા છે કેટલી? તો કે 850 વર્ષ કરતા પણ પ્રાચીન હોવાનું જણાય છે.
અત્યંત અટપટી, જટિલ અને સમય માગી લે એવી કલા હાલમાં મર્યાદિત કારીગરો પાસે જ રહી છે. ભાઈ, સમય માગી લે છે, થોડી અઘરી છે, જટિલ છે, બરાબર? તો આવી જે કલા છે હવે બધા લોકો પાસે નથી, અમુક જૂથ જે મર્યાદિત લોકો છે એમની પાસે જ રહે છે. અને પાટણમાં બનતા રેશમી વસ્ત્રને બેવડ ઈક, ઈક એટલે શું થાય? વણાટ થાય, તો એને પટોળામાં તરીકે ઓળખવામાં આવે છે. તો પટોળાને બીજું શું કહેવાય? બેવડ ઈક. શું કહેવાય? બેવડ ઈક, બરાબર? ઈક એટલે વણાટ. હવે બેવડ ઈક એટલે શું? તો કે એ જે પાટોનું પટોળું છે એને તમે શું કરો છો? બંને બાજુ પહેરી શકો છો, એટલા માટે એને બેવડ ઈક તરીકે ઓળખવામાં. જે બંને બાજુ એક જ ભાત દેખાતી હોય, ડિઝાઇન કેવી હોય? સેમ હોય. તમે આ બાજુ પહેરો તો એમ, ફરી પાછું ઊંધું કરીને પહેરો તો એમ. અને પટોળા વર્ષો સુધી ટકી શકે છે અને તેનો રંગ પણ જતો ન હોવાથી આપણે ત્યાં પટી પટોળા ભાત ફાટે નહીં પણ ફીટે નહીં એવી કહેવત પણ પ્રચલિત છે કે આ પટોળું છે એ વર્ષો સુધી એની અંદર જે રંગ છે, કલર કામ છે, એ જતું નથી. એટલા માટે આપણા ભારતમાં અહીંયા કહેવત છે શું? તો કે પટી પટોળે ભાત ફાટે નહીં પણ ફીટે નહીં, બરાબર? ત્યારબાદ આપણે વાત કરવાની છે ભરત ગૂંથણ કલા, બરાબર? તો હડપ્પા અને મોહેજોદડોના ઉત્ખનન દરમિયાન મળેલી મૂર્તિઓના પુતળાઓ, વસ્ત્રો ઉપર પણ ભરત ગૂંથણ કામ જોવા મળ્યું છે. કે આપણે મોહેજોદડો હોય, હડપ્પા હોય, બરાબર? તો ત્યાં ખોદકામ કરતી વખતે જે મૂર્તિઓ મળી છે, જે પૂતળાઓ છે, તો એના પૂતળાઓના વસ્ત્રો ઉપર આપણને આવું ભરત ગૂંથણનું કામ છે જોવા મળ્યું છે. ભારતમાં છે આવા પુરુષો હોય, સ્ત્રીઓ હોય, બાળકોના વસ્ત્રો ઉપર આવું ભરત ગૂંથણ કરવાની કામગીરી પણ ઘણી પ્રચલિત છે અથવા તો ઘણી પ્રાચીન છે. ક્યાં ક્યાં ભરત ગૂંથણ કરવામાં આવે? તો કે પુરુષો હોય, સ્ત્રીઓ હોય, બાળકો હોય, આ લોકોના વસ્ત્રો ઉપર છે ભરત ગૂંથણ કામ કરવામાં આવતું હતું. સિંધુ સંસ્કૃતિના સમયે સિંધ, સૌરાષ્ટ્ર, કચ્છની સ્ત્રી પુરુષોનું વસ્ત્ર ઉપર ભરતકામ જોવા મળે છે. એ જ રીતે કાશ્મીરનું કાશ્મીરી ભરત પણ આપણને જોવા મળે છે. આ ઉપરાંત આપણે જોઈએ તો ગુજરાતની અંદર તો કે જામનગર છે, જેતપુર, ભુજ, માંડવી, આ વિસ્તારોમાં બાંધણી અને એના ઉપર જે પરંપરાગત શૈલીવાળી હાથીની પૂતળી, ચોપાટ હોય, પક્ષીઓ હોય, કળશ હોય, આના સુંદર ડિઝાઇન માટે પણ એ જાણીતા છે. અને કપડા ઉપર છપાઈના અને ભરત ગૂંથણના એ ગુજરાતના કચ્છ, સૌરાષ્ટ્ર વગેરે પ્રદેશોમાં સ્ત્રીઓનો ગૃહ ઉદ્યોગ પણ વ્યવસાય ચાલી રહ્યો છે. ચંદરવા હોય, શાખ હોય, તોરણા હોય, ચાકળ હોય, ઓસાળ હોય, તકિયા, પારણા, ઓશિકા, આવી કેટલીક કોમમાં પણ પહેરતા કેડિયા હોય, બરાબર? રબારી સમાજ પહેરે, ભરવાડ સમાજ પહેરે, તો એ કેડિયા છે. આ વસ્ત્રો ઉપર પણ ભરત ગૂંથણ કલા છે એ આજે પરંપરાગત રીતે છે એ પ્રખ્યાત છે. ભરત ગૂંથણની શણગારેલા ધાબળા, રજાઈ ઉપર ભૌમિતિક અને વિવિધ આકૃતિ પ્રધાન કૃતિઓ ભરતકામ સાથે છે આપણને જોવા મળે. અને કચ્છના બંને વિસ્તારોમાં, આઈએમપી છે મિત્રો, કચ્છના બંને વિસ્તારમાં જત જેવી કોમનું ભરતકલા છે એ પણ આગવી વિશેષતા ધરાવે છે. તો પ્રશ્ન પૂછાય છે કે કચ્છની કઈ કોમ છે એ એની ભરત ગૂંથણ માટે વિશિષ્ટ સ્થાન ધરાવે છે? તો બંને વિસ્તારના જ જત કોમ છે એનું ભરત કલા પણ આગવી વિશેષતા ધરાવે છે. એના પછી વિદ્યાર્થી મિત્રો, વાત કરવાની છે આપણે ચર્મ ઉદ્યોગની. તો પ્રાચીન ભારતમાં મૃત્યુ પામેલા જાનવરોના ચામડાનો વિવિધ ઉપયોગ થતો. કે માનો ગાય હોય, ભેંસ હોય, બકરી હોય, બરાબર? તો આવા જે પ્રાણીઓ મૃત્યુ પામતા તો એ મૃત્યુ પામેલા જે જનાવરો છે એના ચામડાનો પણ અલગ અલગ રીતે આપણે ઉપયોગ કરતા. પ્રાણીના મૃત્યુ પછી પરંપરાગત રીતે ચામડું કમાવવામાં આવતું હતું. શું કરતું? તો કે એ જે પ્રાણીઓ હતા એ પ્રાણીઓ મૃત્યુ પામે છે તો એ પછી જે કાંઈ આ ચર્મ ઉદ્યોગ સાથે સંકળાયેલા જે લોકો હતા એ એનું ચામડું છે એ કાઢતા હતા. અને એમાંથી ખેતી માટે કૂવામાંથી પાણી કાઢવા માટેની કોસ, પાણીની મશકો અને પખલો ચામડાનો ઉપયોગ થતો. ત્યારબાદ ઢોલ હોય, નગારા હોય, તબલા હોય, ઢોલક હોય, આવા સંગીતના સાધનો ઉપરાંત લુહારના ધમણાઓ હોય, વિવિધ પ્રકારના પગરખા, બૂટ, શૂઝ, બરાબર? અને પ્રાણીઓને બાંધવા માટે ચામડાનો ઉપયોગ છે થતો હતો. યુદ્ધમાં વપરાતી ઢાલમાં પણ પ્રાણીઓના ચામડાનો ઉપયોગ થતો હતો. તો આટલી જગ્યાએ છે વિદ્યાર્થી મિત્રો, ક્યાં ક્યાં? તો કે એક તો છે એ ખેતીમાંથી જે કૂવામાંથી પાણી કાઢવા માટેની જે મસાલો હતી, બરાબર? તો એ કોસ હોય, બરાબર, મશકો હોય, પખાલો હોય, પછી ઢોલ, નગારા, તબલા છે, પગરખાઓ છે, બરાબર? અને યુદ્ધમાં વપરાતી જે ઢાલ છે તો એ પણ પ્રાણીના ચામડામાંથી બનાવવામાં આવતું હતું. ભારતનો ચર્મ ઉદ્યોગ આગવું સ્થાન ધરાવતો વિવિધ પ્રકારની ચામડાની ભરતગૂંથણ વાળી છે એ મોજડીઓ છે, પગરખાઓ છે, બરાબર? ચામડાના પાકીટ, પટ્ટાઓ, ઘોડાઓ અને ઊંટ જેવા પ્રાણીઓની પીઠ ઉપર મૂકવામાં આવતું સાજ, પલાણ, લગામ વગેરે પણ અને ચાબુક માટેની પણ દોરીઓ પણ છે શેમાંથી રહેતી? તો કે ચામડામાંથી છે એ બનાવવામાં આવતી હતી. ત્યારબાદ વાત કરવાની છે આપણે હીરા મોતી અને મીના કારીગરી. તો ભારતની પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ ત્રણેય દિશાઓમાં 7517 કિલોમીટર લંબાઈ ધરાવતો સમુદ્ર કિનારો હોવાથી હીરા મોતીનો ઉપયોગ મોટા પ્રમાણમાં થતો આવ્યો છે. જો સૌથી વધારે દરિયા કિનારો ગુજરાતનો મળ્યો 990 માઇલ. કેટલો? 990 માઇલ, બરાબર? તો આ પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ ત્રણેય દિશામાં 7517 કિલોમીટરનો આપણને સરસ મજાનો ભારતનો દરિયો મળ્યો, એટલા માટે હીરા મોતીનો ઉપયોગ છે મોટા પ્રમાણમાં થતો આવ્યો છે. દરિયાઈ માર્ગ મુસાફર ખેડી અને દરિયાઈના દેશો સાથે છે એ વ્યાપારના કારણે હીરા મોતીનો વ્યાપાર પણ છે એ થતો આવ્યો છે. અને ભારતના કારીગરોએ બનાવેલા હીરા મોતીના આભૂષણો વિદેશના પહેલાથી જ ખૂબ માંગ હતી કે ભારતની અંદર જે આભૂષણો બનાવવામાં આવતા, જે હીરાના આભૂષણો બનાવવામાં આવતા. તો વિદેશની અંદર એની માંગ છે એ પહેલેથી ખૂબ હતી. વિશ્વવિખ્યાત કોહિનૂર અને ગ્રેટ મુગલ હીરો પણ ભારતમાંથી મળી આવ્યો. આ કોહિનૂર હીરો છે અંગ્રેજો પોતાની સાથે લઈ ગયા છે, બરાબર? તો આ વિશ્વવિખ્યાત જે કોહિનૂર હીરો છે, ગ્રેટ મુગલ હીરો પણ છે ભારતમાંથી મળી આવ્યો. અને ભારતીયોએ આભૂષણ અલંકારના શોખીન હોવાથી સોનાના દાગીના ઉપરાંત શ્રીમંત વર્ગ, રાજા મહારાજાઓ અને અમીર ઉમરાઓ વૈવિધ્યસભર હીરા મોતીના આભૂષણો પર પહેરતા હતા. તો ભારતીય લોકો છે એ પહેલેથી જ શું હતા? તો કે ભાઈ, એ પહેલેથી જ આભૂષણના શોખીન હતા. હે, આભૂષણો છે એ પહેલેથી જ પહેરતા. તે પછી શ્રીમંત વર્ગ હોય, રાજા મહારાજા હોય, અમીર હોય, બરાબર, વૈવિધ્યસભર હીરા મોતીના આભૂષણો એ શું કરતા? તો કે પહેરતા હતા. પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓ હોય, શ્રેષ્ઠીઓ હોય, મહાજનો હોય, હીરા, મોતી, માણેક, પન્ના, પોખરજ, નીલમ, બરાબર, આવા રત્નોનો એ ઉપયોગ કરી અને વસ્ત્રાભૂષણની શોભા વધારો કરતા હતા. રાજા મહારાજાઓ છે, બાદશાહો છે, એના સિંહાસનો હોય, માથે પહેરવાનો જે મુકટ હોય, એની માળાઓ છે, એના બાજુબંધ બનાવવામાં આ રત્નોનો ઉપયોગ છે થતો હતો. ગુજરાતની અંદર જોઈએ તો મોતીકામનો સવિશેષ ઉપયોગ થતો આપણને જોવા મળે છે, બરાબર? મોતીના કલાત્મક તોરણો આપણે બનાવવામાં આવતા. આજે પણ તમે ગામડાની અંદર જાઓ તો ટોડલે છે એ મોતીના તોરણો છે બાંધેલા હોય છે. પછી માળાઓ હોય, કળશ હોય, ઘૂઘરા હોય, પછીત હોય, બારી હોય, ચાકડા હોય, લગ્નના નાળિયેર હોય, ઈંધોણી, પંખા, બળદ માટેના સુશોભન કરેલા મોડિયા, શિંગડા, ઝૂલ વગેરે ગૂંથવાની કલા કારીગરી અદ્ભુત રહેલી છે. કે ભારતમાં જે ગુજરાત છે, તો ગુજરાતની અંદર મોતીકામ છે એક વિશેષ પ્રકારનું સ્થાન ધરાવે છે, બરાબર? એ છે એ કલાત્મક તોરણો બનાવે છે, માળાઓ બનાવે છે, બરાબર, કળશ બનાવે, ઘૂઘરા બનાવે છે, બરાબર? તલવારની જે પેલી આવે એનું જે બોક્સ, બરાબર, તો એ પણ છે ગૂંથેલું જોવા મળે છે આપણને. લગ્નના નાળિયેર હોય, બરાબર, ઈંઢોણી હોય, પંખા હોય, બળદને છે એ એના સિંગ માટે છે એ પણ સુશોભન કરેલા મોડિયાઓ છે એ બનાવવામાં આવે છે, બરાબર? તો એ માટે આપણે આ જે કારીગરી છે, બરાબર, ભારત ભરતકામમાં સઘળી કામગીરી એ હસ્તકલા કારીગરી અને એ પરંપરા જોવા મળે છે. દુનિયાભરના દેશોમાં સોનું, ચાંદી અને મીના કારીગરીની કલા હોય, કારીગરીમાં આપણો ભારત દેશ અગ્રીમ સ્થાન ધરાવે છે. અને આપણે ત્યાં સોના ચાંદીના અલંકારો, માળા હોય, હાર હોય, વીંટી હોય, એરિંગ હોય, કંગન હોય, આ ચાવીનો ઝુમખો હોય, એમાં કૌશલ્ય અને નિપુણતા આવા કારીગરો હોય અને મીના કારીગરો વડે લાલ, લીલો અને વાદળી રંગો પૂરવી અને ઘરેણાની શોભા વધારતા હોય છે. એક વખત આ પ્રશ્ન છે એ પૂછાઈ ગયો હતો કે મીના કારીગરીની અંદર કયા કયા રંગનો ઉપયોગ થાય છે, તો વિદ્યાર્થી મિત્રો આપણને ખબર હોવી જોઈએ કયા કયા, લાલ, લીલો અને વાદળી, બરાબર? તો એનેથી એ ઘરેણાની શોભા વધારી શકાય છે. અને આવી મીના કારીગરીનું કૌશલ્ય ધરાવતા કારીગરો છે ક્યાં ક્યાં જોવા મળે? તો કે જયપુર છે, લખનઉ, દિલ્હી, વારાણસી અને હૈદરાબાદની અંદર પણ આપણને છે એ જોવા મળે છે.
જરીકામ છે, તો ભારતમાં જરી ભરત કલા પણ પ્રાચીન સમયથી જ જોવા મળે છે. આ જરીકામ છે એ પણ ભારતની અંદર ખૂબ જ પ્રાચીન કાળથી છે આપણને જોવા મળે છે. ચાંદી અને સોનાના તારના રૂપમાં જરી બનાવી અને તેનો ઉપયોગ ભરતગૂંથણ કળા દ્વારા છે આવા કિંમતી વસ્ત્રો હોય તો એને શણગારવામાં થાય છે. અને ભારતીય જરીકામ હુનર માટે કયું? તો કે સુરત છે એ જાણીતું છે. કોણ જાણીતું છે? સુરત છે એ જાણીતું છે. પાનેતર હોય, સાડી હોય, ઘરચોળાના વસ્ત્રો પરિધાન રૂપે સુરતના કુશળ કારીગરો જરીને લગતા બે નમૂનું કામ છે એ કરી આપતા હતા. તો પ્રશ્ન પૂછે કે જરીકામ માટે ગુજરાતનું કયું શહેર જાણીતું છે? તો સુરત શહેર જાણીતું છે. સરસ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. થોડું થોડું કટકે કટકે ભણીએ, જેથી કરી અને તમને વધારે યાદ રહે અને મને અહીંયાથી પણ વધારે સમજાવવાની મજા આવે. તો મળીએ છીએ આવતા લેક્ચરની અંદર. આ જ પાઠના બાકીના જે કઈ ટોપિક છે આપણે આવતા લેક્ચરની અંદર ભણશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.